મિત્રો, હું પરિવાર વર્ગી ગયા ગેમ રમવા. જો આપણે હેને પ્લાસ્ટર કરી દેખું છે કારું કારું. મહાદેવ મિત્રો અને ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છે લોંગ વિડીયો લઈને. આપણે લીધું સુનાયડું, જવાનું છે કૃષ્ણ ભગવાનના પગલાં સાફ કરવા, તો પહેલાં કરી આવી. ખાવાનું લઈ લઈ, ડબ્બો લઈ લીધો આપણે. તો ખરી મિત્રો, કેટલું ખર થઈ ગયું. અને નદીમાં તો નવા એમ છે જ નહીં, હેવાર થઈ ગયો મલકનો તો ખરી હેવાર. હવે નદી નવા મેલવાનું છે આપણે હવે. મિત્રો, હમણાં પૂર ને આવ્યું હતું ને, આ ખર બર પગલામાં ઉગી ગયું છે, આ સાફ કરવું પડશે. પાવડો પાવડો હું સુનાયડું બધું લઈ લીધું છે, ડબ્બો, અને અહીંયાથી પાણી ભરીને દાખી દાખીને સાફ કરી નાખીએ આપણે. મિત્રો, આપણે રજબજ તો કાઢી નાખી છે બધાયમાં ખર બર. હવે આને આનાથી આપણે ભરી ભરીને પાણી એમાં દાખી પેલા આખું ભરશું, પછી આમથી જો આમ બે ભૂંગળી છે એટલે ખોલશું. મિત્રો, આખું પાણીનું ભરી નાખ્યું. હવે આપણે આમાં આમ આમ કરીને સાફ કરી નાખી બધું. ઓ સુનાયડું ગતનું અંદર રહી ગયું ક્યાંક. હા, નીકળ્યું. મેં કેમ સાફ કરી નાખી, એના કચરો નીકળે એ બધું કાઢી નાખી, પછી મળીએ. આ ભૂંગળી ને એ બંધ થઈ ગઈ છે, અહીંયાથી પાણી જતું નથી. આ ભૂંગળી કેમ ખોલવી રામ જાણે, દાઠી ઊભા એવી થાય આમાં તો ટીપું ટીપું પાણી નીકળી. આગળ હાવ બંધ થઈ ગઈ ભૂંગળી. નીકળવા માંડ્યું મિત્રો, પાણી નીકળવા માંડ્યું છે. આમાં હાઠીકા ભરાવાને નીકળી ગયું પાણી. મિત્રો, આપણે ધોઈ નાખ્યું મંદિર. પહેલાં કંઈક આવું હતું, હવે કંઈક આવું છે. અને જોવું, અને આપણે રૂપિયો ચડી ગયો એક અહીંયા અંદર હતો. અને મેલ દે અહીંયા, ને આ બે કાઢી અંદરથી આમે મેલ દે અહીંયા. હાલી જવાનું છે ઘરે, કડિયા કામનું છે, કડિયા કામનું. આ માણા જો સેલિબ્રિટી માણા, હે સેલિબ્રિટી બોલતાય ના આવડે આપણે તો. આ જો ને આ હુતા, આ જો ને આ ગાંડીઓ. અરે કે તેડકે હોઈ ગયું. તારે તો એક ધંધો છે કે નથી, હું જ છે આખો દી. મિત્રો, આપણે ઓલું મંદિર બનાવ્યું હતું ને, આ લે મોટી મૂર્તિ મેં લઈ ગયું ગણપતિ બાપાની, ઝીંકી મૂર્તિ જોયા પડી. આ ઝીંકી છે, આપણે પહેલાં કયું થાપણ, અને આ મોટી મૂર્તિ કોઈક મેલી ગયું છે. હવે મેળ આવશે ને તો આપણે જામ એક સત કરી નાખશું મંદિર જેવું. આ કેમ છે મારે થાકી ગયેલું કરી નાખશું, મેળ આવશે ત્યાં. તો આ ઝાડવું કહેવાનું છે, તમે કમેન્ટ કરી નાખો. જો આ અહીંના ફૂલ, હું તમને નામ આપી દઉં, ત્રણ ઓપ્શન આપું: રાતરાણી, રાત બપોર, રાત હવાર.
भाई मारो मुझे, मारो मारो।
આમાંથી કી આ ઝાડવાનું નામ છે, કમેન્ટ કરી નાખો. જો આપણે હેને પ્લાસ્ટર કરી નાખ્યું છે કારું કારું. જો કેવું પ્લાસ્ટર કરી નાખ્યું છે, કમેન્ટ કરી નાખો કેવું અસલ પ્લાસ્ટર થઈ ગયું. જો આનું કાન નવું કૂતરું બનાવ્યું છે સિમેન્ટનું. પેલા સુનેલું ઘરે મેલ જાય, બાપુ મારી લે, એટલે પેલા મેલ દઈ, પછી આપણે આગળ કંટ મેલ દે આપણે ઠેલીમાં. મિત્રો, કાઢી લીધા રૂપિયા, હવે જવું છે આપણે દુકાને બકાલું લેવા. મિત્રો, દુકાન લીધું બકાલું, પાપડ, ટમેટા અને ચોખા. તો બાયડ આવ્યા, આપણો બીજો ભાઈ બંધ આવી ગયો છે, મારો બીજો ભાઈ બંધ. આમ કરતા મોઢું દેખાય, હમ મોઢું દેખાય મારું લાફો એક. અને મિત્રો, આપણો જો આ બીજો ભાઈ બંધ આવી ગયો ગેમિંગ વાળો. ક્યાં પોપક ટીસુ ટીસુ કરતા હે, હાલ હાલ ખેલતા હે. એ ક્યાં ખેલતા હે, ગીરી કहाँ હોતા હે? અહીં રમવું છે હો જાય અટકીન હટ હાથ બાત હોય દેખે લહરે ગયા હરખું. મિત્રો, હું પરિવાર વર્ગી ગયા ગેમ રમવા, પછી નીકળી ગયા ગામમાં જમવા.
हेलो गाइस, हम जा रहे हैं जमने के लिए। ए, ऐसे मत कर यार।
હર હર મહાદેવ એ તા હર હર મહાદેવ કે મિત્રો, સોરી સોરી
માઉન્ટેન ડ્યુ ડર કી.
સોરી. મિત્રો, જમીન આવી ગયા મંદિરે. જો આ પરિયો બેઠો છે હવે. હવે આપણે ને પરિયો બધે રમી ફ્રી ફાયર. તો હવે રમીને પછી મળીએ આપણે. આ પરિયો બધા ભેગા ખાવા, તો હવે આપણે ખાઈ આવી બીજી વાર ઘરે. જો ના તાબા ગીત બંધ, કોપીરાઇટ આવી જાય, રૂપિયા નહીં આવે વિડિયાના. પાછું આપણે જમી લીધું ને જો આ પાછો પરિયો આવી ગયો ગેમ રમવા. આ ઘરનો ઘર તો ઘણી ઘણી હાથ ધોયો. આ ગેમ રમવા આવી ગયો આપણો હાંડલો ભાઈ બંધ આવી ગયો ખાંડલો. આપણે પૂજા કરી દઈશું, ઓલો પૂર્ણ વાત કરે છે ને હજી આપણે ગેમો હાલે જ છે. મિત્રો, જો આ ગેમમાં માસ્ટરમાં પૂગી ગયો, માસ્ટરમાં. વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.
વિડીયો છે.
તો પર્યાય નવી ગાડી લીધી એટલે ખોંગુલેશન.
अरे भाई, मेरे फोन चार्ज में मिल दे भाई तू। हमको और शाम को गरेना प्लस करनी है।
નીકળ જાય ગાડી. પંખો તોડ નાખવાઈ ગયો. ઓલો હજી ગયો છે આપણે પંખો. જો ગાઈસ, આ ઇન્ડિકેટર છે ને, મને કાંઈ ન ખબર શું છે ઇન્ડિકેટર. જો આ નંબર પે જોઈ આનો જાય હાંજે વડોદરા, એટલે એટલે એવું કંઈ કરવું પડે ને બાટીને. જો મિત્રો, ભાગી ગયો આ. ક્યાં ક્યાં જાવ તારે? વડોદરા, વડોદરા, વડોદરા. ઘડીક વાર ફોન મેળ દે ચાર્જિંગ, એટલે ઘડીક વાર આપણે સીન નહીં લઈ હગી. મિત્રો, આવી ગયા મંદિરે. ઓલા કઈના મંદિર જોઈશે, આપણે થોડુંક હેલ્પ કરી નાખી.
You want to tell me what this is all about?
અને મિત્રો, નીકળી ગયા દૂધ લેવા ને આ વિડીયોને આપણે પૂરો કરી નાખી. તો જય શ્રી રામને, બાય બાય.